નમસ્કાર, હું કેયુર જેઠવા, રોજગાર અધિકારી, અમદાવાદ. આપને એસ્ટેબ્લિશમેન્ટનું અનુબંધમ પર કઈ રીતે રજિસ્ટ્રેશન થાય તે વિશે થોડી સમજ આપવા માગું છું. ગુજરાત સરકારના શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ હસ્તકની નિયામક શ્રી રોજગાર અને તાલીમની કચેરી દ્વારા આ પોર્ટલ બનાવવામાં આવેલ છે. આ પોર્ટલ નોકરીદાતા એટલે એસ્ટેબ્લિશમેન્ટ અને જોબ સીકર એટલે કે રોજગાર વાંછુ, આ બંને વચ્ચે બ્રિજનું કામ કરે છે. નોકરીદાતા આમાં મેઇન રજિસ્ટ્રેશન કરી પોતાની થોડી એવી ડિટેલ નાખી અને વેકેન્સી પોસ્ટ કરી શકે છે. જે પણ વેકેન્સી હોય તે વેકેન્સી આમાં પોસ્ટ કરશે અને એને અનુકૂળ કેન્ડિડેટ્સ એમનું લિસ્ટ એમની સામે આવશે, એમની પ્રોફાઇલ જોઈ એમને શોર્ટ લિસ્ટ કરી શકશે. આજના સમયમાં ઘણા બધા પોર્ટલ્સ છે જે પેઇડ પોર્ટલ છે, એ પોર્ટલનો ઉપયોગ અત્યારે મોટી મોટી ઇન્ડસ્ટ્રીઝ કરી રહી છે. ગુજરાત સરકાર દ્વારા આ પોર્ટલ એકદમ ફ્રી ઓફ કોસ્ટ, બિલકુલ વિનામૂલ્યે બનાવવામાં આવેલ છે અને આપને આમાં કોઈ પણ પ્રકારનો ચાર્જ કોઈ પણ જગ્યાએ ક્યારેય પણ આપવાનો રહેતો નથી. જે પોર્ટલ માટે ઇન્ડસ્ટ્રીઝ લાખ, 2 લાખ, 5 લાખ રૂપિયાનો ખર્ચ કરે છે પ્રાઇવેટ પોર્ટલ્સમાં, એ ફેસિલિટી, એ સુવિધા ગુજરાત સરકારે વિનામૂલ્યે આ પોર્ટલના માધ્યમથી આપેલી છે. મુખ્યત્વે રિક્રુટમેન્ટ છે એ આ પોર્ટલનો ભાગ છે. જેટલા પણ જોબ સીકર્સ એટલે કે ઉમેદવારોએ રજિસ્ટ્રેશન કરેલું હશે, તેમણે પોતેનું ક્વોલિફિકેશન, પોતાને કઈ જગ્યાએ નોકરી કરવી છે અને પોતે કેવી નોકરી એક્સપેક્ટ કરે છે, એક્સપેક્ટેડ સેલેરી શું છે એ ડિટેલ નાખેલી હશે. જ્યારે પણ કોઈ ઇન્ડસ્ટ્રી રજિસ્ટ્રેશન કરે છે અને વેકેન્સી પોસ્ટ કરે છે તો એને ટુ the point એ જ જોબ માટે એપ્લાય કરેલું છે એ કેન્ડિડેટ્સ, એ લોકેશન માટે એપ્લાય કરેલું છે એ કેન્ડિડેટ્સ અને જે સીટીસી છે એ સીટીસીને રિલેટેડ કેન્ડિડેટનું લિસ્ટ દેખાય છે. એ લિસ્ટમાંથી પ્રોફાઇલ અનુસાર એ શોર્ટ લિસ્ટ કરી અને ઇન્ટરવ્યૂ માટે બોલાવી અને ઇન્ટરવ્યૂ લઈ અને જો બંનેને અનુકૂળ આવે તો એ એમને ઓફર કરી શકે છે. આવી સરસ પોર્ટલની સુવિધાઓ છે. હવે આપણે એક પછી એક વિશે વાત કરીએ. સિમ્પલ વસ્તુ, આ પોર્ટલનો ઉપયોગ કરવા માટે તમારે રજિસ્ટ્રેશન કરવું પડશે. પોર્ટલમાં રજિસ્ટ્રેશન કરવા માટે બહુ સરળ વસ્તુઓ છે. 3થી 4 વિગતો નાખી આપ પોર્ટલનું રજિસ્ટ્રેશન કરી શકો છો.
કોઈ પણ ઇન્ડસ્ટ્રીઝ જ્યારે પણ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરશે ત્યારે એમને એક પોઈન્ટ ઓફ કમ્યુનિકેશન આઈડેન્ટિફાઈ કરવો પડશે, જે એમની સાઈડથી, ઇન્ડસ્ટ્રી સાઈડથી આ પોર્ટલ ઓપરેટ કરશે. જનરલી એચઆર મેનેજર કે કંપનીના સિનિયર એચઆર મેનેજર આના પોઈન્ટ ઓફ કોન્ટેક્ટ હોય છે, કારણ કે રિક્રુટમેન્ટ એ લોકો મેનેજ કરતા હોય છે. એક પોઈન્ટ ઓફ કોન્ટેક્ટ આઈડેન્ટિફાઈ કર્યા પછી anubandham.gujarat.gov.in આ યુઆરએલ ઓપન કરશો એટલે ગુજરાત સરકારનું શ્રમ કૌશલ્ય વિકાસ રોજગાર વિભાગનું અનુબંધમ પોર્ટલ ઓપન થશે. લેફ્ટ સાઈડમાં લોગિન અને રજિસ્ટ્રેશન આ બે બટન હશે. આપ રજિસ્ટ્રેશન કરવા માગતા હોય તો રજિસ્ટ્રેશન બટન ક્લિક કરશો એટલે બે ઓપ્શન મળશે, જોબ સીકર રજિસ્ટ્રેશન અને એસ્ટેબ્લિશમેન્ટ રજિસ્ટ્રેશન. જો આપ ઇન્ડસ્ટ્રીઝ હો તો આપ એસ્ટેબ્લિશમેન્ટ રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરશો એટલે આપની સામે એક ફોર્મ ખુલશે. બહુ સિમ્પલ છે. એ ફોર્મમાં તમારી પાસે એક કોન્ટેક્ટ ડિટેલ માંગશે કે જેનું આપને રજિસ્ટ્રેશન કરવાનું છે, જેને પોઈન્ટ ઓફ કોન્ટેક્ટ કીધો છે. એની ડિટેલ નાખશો એટલે એનું નામ, એનું ડેઝિગ્નેશન, એનો મોબાઈલ નંબર અને એનું ઈમેલ આઈડી, આ ચાર વસ્તુ નાખી અને બટન પ્રેસ કરશો એટલે એ મોબાઈલ નંબર ઉપર અને એ ઈમેલ ઉપર એક લિંક જનરેટ થઈને આવશે. જે લિંક ઓપન કરતાં આપની સામે ઇન્ડસ્ટ્રીઝ રજિસ્ટ્રેશન માટેનું એક ફોર્મ ખુલશે, જેમાં આપને ઇન્ડસ્ટ્રીઝ માટેની થોડી ડિટેલ નાખવાની છે, જેમ કે કઈ જગ્યાએ કંપની આવેલી છે, એનું એડ્રેસ શું છે, કયા સેક્ટરની કંપની છે, કંપનીનું નામ શું છે અને એક પુરાવો નાખવાનો છે, એમાં અપલોડ કરવાનો છે, જે આપનું ઉદ્યોગ આધાર પણ હોઈ શકે છે, જે આપનું જીએસટી રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ પણ હોઈ શકે છે કે જે આપનું ગુમાસ્તા ધારા સર્ટિફિકેટ પણ હોઈ શકે છે. કોઈ પણ એક પુરાવો આપે એમાં આપ પાનનો પણ યુઝ કરી શકો છો. એક પુરાવો એમાં અપલોડ કરશો એટલે ઓથેન્ટિસિટી સાથે આપની ઇન્ડસ્ટ્રીઝ રજિસ્ટ્રેશન કરવા માટે એલિજિબલ થશે. જ્યારે રજિસ્ટ્રેશન કરશો અને એક ડોક્યુમેન્ટ અપલોડ કરશો ત્યાર પછી આપને એક મોબાઈલ ઉપર ઓટીપી આવશે, જે ઓટીપીથી આપ વેરીફાઈ કરશો. વેરીફાઈ કર્યા પછી આપની સામે એક ડેશબોર્ડ આવી જશે. એ ડેશબોર્ડ ડિટેલ જે આપે ડિટેલ ભરેલી હશે એને રિલેટેડ આખું આપનું ઇન્ડસ્ટ્રીનું ડેશબોર્ડ હશે. ડેશબોર્ડમાં આપ રજિસ્ટર થઈ ચૂક્યા છો. હવે આપને કોઈ પણ જગ્યાએ એમાં એડિટ કરવું હોય તો આપ એડિટ કરી અને ફાઇનલ સબમિટ કરી શકો છો. ઇન્ડસ્ટ્રીઝ રજિસ્ટ્રેશન ખૂબ જ સરળ છે. ઇન્ડસ્ટ્રી રજિસ્ટ્રેશન કર્યા પછી કોઈ પણ પ્રકારની આપની ઇન્ડસ્ટ્રીઝમાં વેકેન્સી હોય તો આપને એ વેકેન્સી પોસ્ટ કરવાની રહે છે.
આપના ડેશબોર્ડ ઉપર રાઈટ સાઈડ ઉપર ઘણા જ બધા મેનુઓ છે, જેમાં એક મેનુ છે પોસ્ટ વેકેન્સી. પોસ્ટ વેકેન્સી ઉપર આપ ક્લિક કરશો એટલે આપને સામે ઘણા બધા ટેક્સ્ટ બોક્સ આવી જશે, જેમાં આપ પોપઅપ સાથે જોઈ શકશો કેવા પ્રકારની વેકેન્સી છે, હાયર લેવલ મેનેજમેન્ટની છે, મિડલ લેવલ મેનેજમેન્ટની છે, સુપરવાઇઝરી કેડરની છે કે સ્કિલ્ડ વર્કરની છે. આ બધા જ ટેબ્સ આવે છે. આપને આપની અનુકૂળ, ધારો કે સ્કિલ મેન પાવરની જરૂરિયાત છે તો આપ સ્કિલ મેન પાવર સિલેક્ટ કરી શકો છો. ધારો કે મિડલ લેવલ મેનેજમેન્ટની છે તો આપ મિડલ લેવલ મેનેજમેન્ટ કરી શકો છો. પ્લેસ ઓફ વેકેન્સી કઈ જગ્યાએ છે? ધારો કે આપની કંપની આખા ગુજરાતમાં કે આખા ભારતમાં વિસ્તરાયેલી છે તો આપને 5 જગ્યાની કચ્છમાં જરૂર છે અથવા તો 2 જગ્યાની અમદાવાદમાં જરૂર છે અથવા 1 જગ્યાની વડોદરામાં જરૂર છે, તો આપ એ મુજબનું વેકેન્સી કઈ જગ્યાએ પ્લેસ ઓફ વર્ક છે એ આપ બતાવી શકો છો. ત્યાર પછી સીટીસી, આપ કેટલો પગાર ઓફર કરવાના છો એ ડિટેલ આપણે નાખવાની છે અને ડિસ્ક્રિપ્શન, જેને જોબ ડિસ્ક્રિપ્શન કહેવામાં આવે છે, તમે શું કામ કરાવવાના છો, કેવી રીતનું છે, જોબ રિસ્પોન્સિબિલિટી શું હશે, આ થોડી ડિટેલ આપને એમાં નાખવાની છે. ત્યાર પછી આપની સામે એક પોપઅપ બોક્સ ઓપન થશે, જેમાં પોસ્ટ વેકેન્સી ક્લિક કરવાનું છે અને સબમિટ બટન દબાવવાનું છે. જ્યારે પણ પોસ્ટ વેકેન્સી કરશો એ પહેલાં એક વસ્તુ હંમેશા કન્ફર્મ કરવાની છે, આપને કયા કયા ક્વોલિફિકેશન માટેના છોકરાઓ જોઈએ છે જેની પાસે આપ કામ કરાવી શકો, આપ જોબ ઓફર કરી શકો. ધારો કે આપને બીઈ મિકેનિકલ જોઈએ છે તો બીઈ મિકેનિકલ ઉપર ક્લિક કરવાનું. જો ઓટોમોબાઈલ પણ જોઈતા હોય તો એમાં ઓટોમોબાઈલ ઉપર પણ ક્લિક કરવાનું. એક વસ્તુ યાદ રાખશો, આપ જે વેકેન્સી પોસ્ટ કરશો જે ક્વોલિફિકેશન માટે, એ જ ક્વોલિફિકેશન માટે છોકરાઓને, જોબ સીકર્સને ઇન્ટિમેશન કે નોટિફિકેશન જશે. જો તમે બીઈ અથવા બીટેક મિકેનિકલને કરશો તો એમટેકને નહીં જાય. એટલે જેટલા પણ આપના એજ્યુકેશન ક્વોલિફિકેશન એક્સપેક્ટેડ છે અથવા તો આપના દ્વારા પ્રી ડિસાઇડેડ છે, તમામ ચેકબોક્સ ટીક કરવા. બીઈ હોય તો બીઈ, એમઈ, બીટેક, એમટેક, તમામ જે આપને રિલેટેડ હોય તે તમામ ક્વોલિફિકેશન એડ કરવા અને ત્યાર પછી જોબ પોસ્ટ કરવી, જેથી આપની જે એલિજિબિલિટીવાળા કેન્ડિડેટ છે તમામને નોટિફિકેશન જાય અને આપની સામે એ કેન્ડિડેટ્સનું લિસ્ટ આવે.
ધારો કે વડોદરામાં નોકરી પોસ્ટ કરો છો, તમે જોબ પોસ્ટ કરો છો કે મારે બીકોમ એકાઉન્ટવાળા છોકરા જોઈએ છે, એમકોમ એકાઉન્ટ પણ ચાલે અને સીએ પણ ચાલે, ચાર્ટર્ડ એકાઉન્ટ પણ ચાલે, એક વર્ષના અનુભવવાળા અથવા તો ફ્રેશર્સ જોઈએ છે, તો આપ એ રીતની જોબ પોસ્ટ કરો. અમદાવાદમાં જેટલા પણ કેન્ડિડેટ હશે, જે ગ્રેજ્યુએટ હશે એકાઉન્ટ સાથે, સીએ હશે અથવા તો માસ્ટર્સ હશે એકાઉન્ટ સાથે, તે તમામ કેન્ડિડેટ્સનું લિસ્ટ આપની સામે આવી જશે. આપ બધા જની પ્રોફાઇલ ચેક કરી શકો છો અને પછી જેને પણ તમને એવું લાગે કે આ કેન્ડિડેટ અમારી ઇન્ડસ્ટ્રી માટે સુટેબલ છે, એમને આપ શોર્ટ લિસ્ટ કરી શકો છો. શોર્ટ લિસ્ટ કર્યા પછી આપને ઇન્ટરવ્યૂ માટે યોગ્ય સમય અને સ્થળ નક્કી કરી અને એમને ઇન્ટરવ્યૂ રિક્વેસ્ટ મોકલી શકો છો. Job seeker interview request accept કરશે ત્યાર પછી જ આપને એની પર્સનલ ડિટેલ્સ એટલે કે મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી દેખાશે. આપ એને ઈમેલથી ઇન્ટિમેટ કરી શકો છો અથવા તો ટેલિફોનથી એમને જાણ કરી શકો છો કે આ તારીખે આ સમયે આ સ્થળે આપનું ઇન્ટરવ્યૂ ગોઠવવામાં આવેલ છે. જો કેન્ડિડેટ્સને અનુકૂળ આવશે અને એમને પણ આ પ્રોફાઇલ મેચ થતી હશે, ગમતી હશે, તો એ આપની પાસે ઇન્ટરવ્યૂમાં આવશે. આપ આપની કંપની પ્રોફાઇલ, જોબ ડિસ્ક્રિપ્શન, કેન્ડિડેટની એક્સપેક્ટેશન બધી જ ચર્ચાઓ કરી અને બંને પક્ષે અનુકૂળ આવે તો આપ એમની જોબ ઓફર કરી શકો છો અને આપને એક સારા કેન્ડિડેટ મળી શકે છે. આપને કોઈ પણ પ્રકારના જોબ ફેર્સ કરવાની જરૂર નથી, કોઈ પણ પ્રકારની પેપરમાં જાહેરાત આપવાની જરૂર નથી, આપને કોઈ પણ જગ્યાએ પૈસા ખર્ચવાની જરૂર નથી. આ પોર્ટલનો ઉપયોગ કરી અને આપ આપની વેકેન્સીઝ ભરી શકો છો. મેં ઘણા બધા પોર્ટલ જોયા છે જે 2 લાખ રૂપિયા, 3 લાખ રૂપિયા આ જ પ્રોસેસ માટે લે છે અને ઇન્ડસ્ટ્રીઝ ખર્ચે પણ છે. તો ગુજરાત સરકાર દ્વારા આ પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલું છે, તો મહત્તમ આનો ઉપયોગ કરવા અમારી ભલામણ છે. બીજું, ઇનકેસ તમને એવું લાગતું હોય કે તમારી જોબ માટે રિસ્પોન્સ નથી આવી રહ્યો, તો આપ ગુજરાતમાં દરેક જિલ્લાઓમાં સમયાંતરે ભરતી મેળાઓ થાય છે, રોજગાર ભરતી મેળાઓ થાય છે, તો એ રોજગાર ભરતી મેળાઓમાં પાર્ટિસિપેટ કરો. એમાં કેન્ડિડેટ્સ છે એ કેન્ડિડેટ્સને મળો. જોબ જે તે જગ્યાએ છે, ધારો કે સોમવારે અમદાવાદમાં જોબ ફેર છે, તો અમદાવાદમાં એમાં ગોઈંગ ટુ જોબ ફેર કરો, પાર્ટિસિપેટ ઇન જોબ ફેર કરો અને અમદાવાદમાં જેટલા પણ કેન્ડિડેટ્સ આવે છે એમાં તમારી પ્રોફાઇલ રિલેટેડ છે એમને મળો. એમને મળ્યા પછી ત્યાંથી કેન્ડિડેટ શોર્ટલિસ્ટ કરો અને એ કેન્ડિડેટ્સને જોબ ઓફર કરો.
બીજું, તમારી કંપનીનું અમદાવાદમાં નામ જોઈ અને ઘણા બધા કેન્ડિડેટ્સ એ સારી કંપની હશે એટલે એપ્લાય ફોર પોસ્ટ કરશે. એ પોસ્ટ કરશે એ સ્પેશિયલ તમારા માટે જ આવતા હશે, તો આપ એને મળો. એને મળ્યા પછી એને અનુકૂળ આવે તો એને તમારી જોબ ડિસ્ક્રિપ્શન સમજાવો, તમારી કંપની વિશે સમજાવો અને બંને પક્ષે મેચ થાય તો એમને જોબ ઓફર થશે અને આપને એક સારા કેન્ડિડેટ મળશે. આમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. ગુજરાત સરકાર દ્વારા આ સુવિધા બિલકુલ અને બિલકુલ ફ્રીમાં આપવામાં આવેલ છે. હજી આપને એવું લાગતું હોય કે અમદાવાદમાં નહીં, મારે તો 33એ 33 જિલ્લામાં અથવા તો જેટલી જગ્યાએ જોબ ફેર થાય છે બધા જમાં જવું છે, આપ આપની જ કેબિનમાં બેઠા બેઠા દરેક જગ્યાએ એપ્લાય ફોર જોબ ફેર અથવા તો પાર્ટિસિપેટ ઇન જોબ ફેર કરો તો આપ દરેક જગ્યાએ જોબ ફેરમાં પાર્ટ કરી શકો છો. આપને કોઈ જગ્યાએ દોડાદોડી કરવાની જરૂર નથી. અને હા, જોબ ફેરમાં આપને ફિઝિકલી જવાનું રહે છે, કારણ કે ત્યાં કેન્ડિડેટ્સ ફિઝિકલી આવે છે, તમારી કંપની વિશે પૂછે છે, તમારી જોબ ડિસ્ક્રિપ્શન એક્સપેક્ટ કરે છે, એટલે એ જોબ ફેરમાં તમે દરેક જગ્યાએ ફિઝિકલ જવાનું રહે છે. મહત્ત્વની બાબત એ છે કે જે વસ્તુ માટે આપ ઘણા બધા પૈસા ખર્ચી રહ્યા છો તે ગુજરાત સરકાર દ્વારા ફ્રીમાં આપવામાં આવી રહેલ છે. મારું ઇન્ડસ્ટ્રીયલ પાર્ટનર્સ ઇન્ડસ્ટ્રીઝને એક રિક્વેસ્ટ છે કે જેટલો બને એટલો મહત્તમ આ પોર્ટલનો ઉપયોગ કરો અને આ પોર્ટલના થકી રિક્રુટમેન્ટ કરો. ઘણી બધી એવી કંપનીઓ છે જે છેલ્લા 2 વર્ષથી આ પોર્ટલનો ઉપયોગ કરી રહી છે અને એમની ટોટલ સાઇઝ કંપનીમાં જેટલા એમ્પ્લોય છે એમાં 20થી 30% એમ્પ્લોઈઝ ફક્ત અને ફક્ત આ પોર્ટલના માધ્યમથી ભરવામાં આવેલ છે. તો આપ પણ આનો ઉપયોગ કરો અને આ પોર્ટલથી આપ ઘણા બધા મેન પાવર મેળવી શકશો, ઘણા બધા ભરતીઓ મેળવવામાં સહભાગીદારી કરી શકશો અને આપને જેવા પણ કેન્ડિડેટ્સ જોઈએ છે એવા કેન્ડિડેટ્સ આમાં સિંગલ ક્લિક ઉપર અવેલેબલ થઈ શકશે. આપ એને ઇન્ટરવ્યૂમાં બોલાવી શકશો અને આપને એક પણ પૈસો ખર્ચ કર્યા વગર આપની કંપની માટે આપ રિક્રુટમેન્ટ કરી શકશો. તો મારી દરેક ઔદ્યોગિક એકમોને રિક્વેસ્ટ છે કે આ પોર્ટલનો ઉપયોગ કરો, મહત્તમ ઉપયોગ કરો, આ સગવડતાઓનો ઉપયોગ કરો અને આપની રિક્રુટમેન્ટ સરળ કરો. Thank you. આભાર.